નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ છવ્વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર સોમવાર. આજે આપણે ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં જીરુના સૌથી ઊંચા ભાવ અડતાલીસો રૂપિયા જોવા મળી રહ્યા છે. તેની સાથે વરિયાળીના ભાવ સાત હજાર સુધી આજે બોલાઈ રહ્યા છે. જીરું અને વરિયાળીમાં સતતપણે પાછલા સપ્તાહથી તેજી સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. તેમજ વધઘટ સાથે અત્યારે બજાર પાંચ હજાર આસપાસ જીરુની જોવા મળી રહી છે. આગામી દિવસની અંદર પણ મિત્રો હજુ પણ સુધારો આવવાની સંભાવના જીરું અને વરિયાળીમાં દેખાઈ રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ તો જીરું ત્રણ હજાર નવસો પંચાવનથી અડતાલીસો રૂપિયા, રાયડો અગિયારસોથી બારસો ને પંચોતેર રૂપિયા, સુવા અઢારસો ચોવીસથી ઓગણીસો રૂપિયા, ઈસબગુલ ત્રેવીસો ચાલીસથી અઠ્યાવીસો ને પાંસઠ રૂપિયા, અજમો નવસો એકવીસથી ત્રણ હજાર નવસો ને ત્રીસ રૂપિયા, વરિયાળી ચૌદસો ત્રીસથી છ હજાર નવસો રૂપિયા અને તલ સફેદ સોળસો પચાસથી ઓગણીસો ને પચાસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.